Ahmedabadના શેલા વિસ્તારમાં ભારે વરસાદના કારણે ક્લબ સેવન પાસેના રોડ પર પાણી ભરાયા હતા. વરસાદના ચોવીસ કલાક વીતવા છતાં પાણી ઓસર્યું નથી, જેના કારણે તંત્રને ક્લબો સેવનના ગેટ નંબર ચાર પાસેનો રોડ બંધ કરવાની ફરજ પડી છે. શેલા વિસ્તારમાં પાણી ભરાયેલું છે, જેના લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. તંત્ર દ્વારા પાણી નિકાલની કામગીરી શરૂ કરવામાં આવી છે.
Ahmedabadના શેલા વિસ્તારમાં આવેલો ક્લબો સેવન છે તે ક્લબો સેવનનો જે સંપૂર્ણ રોડ છે તે અત્યારે હાલ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. પહેલાં જ વરસાદની અંદર ચોવીસ કલાક જેટલો સમય વીત્યો છતાં હજુ સુધી ક્લબો સેવન પાસેનો જે રોડ છે તેના પાણી ઓસર્યા જોવા નથી મળતા, કારણ કે તેના જ કારણે તંત્ર દ્વારા આ રોડ છે તે અત્યારે હાલ બંધ કરી દેવાની જે ફરજ છે તે પડેલી છે. અહીંયા જે રોડ છે ત્યાં આગળ જે બેરિકેડ છે તે બેરિકેડ મારી દેવામાં આવ્યા છે. ક્લબો સેવનના ગેટની બહાર નીકળતા જ એક તરફ જવાનો જે રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. તેવા દ્રશ્યો અત્યારે હાલ ક્લબો સેવન પાસેના છે તે જોવા મળી રહ્યા છે. બંને બાજુના જે રોડ છે તે સંપૂર્ણપણે અત્યારે હાલ પાણીમાં જે તે ગરકાવ છે તે જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે વિકાસની વાતો તો સરકાર કરતી રહે છે, પરંતુ ચોવીસ કલાક જેટલા સમય વીત્યા છતાં પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારના પાણી ઓસરવાની કામગીરી અહીંયા સરકાર દ્વારા હજી સુધી તંત્ર દ્વારા કરવામાં નથી આવી. તેવા દ્રશ્યો અત્યારે હાલ ક્લબો સેવન પાસેના જોવા મળી રહ્યા છે. Dhaval Barot, G S T V, Ahmedabad.